સુપ્રભાત, જય શ્રી રામ, જય માતાજી. સ્વાગત છે તમારું આપણા ફરી નવા એક વ્લોગમાં. મસ્ત મજાના અત્યારે નાઈ ધોઈ તૈયાર થઈ ગયા છે ને વ્લોગ સવારના 8 વાગે શરૂ કરી દીધો છે, કારણ કે આજ આપણે હવે કારખાને જવાનું છે, કારણ કે રજા હતી એ પૂરી થઈ ગઈ અને જન્માષ્ટમીની બધું પૂરું થઈ ગયું છે. તો હવે કારખાને આજ તો જવું પડશે. તો હવે અંદાજ પહેલાં ગાડી બહાર કાઢી લેવી, હાલો, અને પછી નીકળવી કારખાને જવા.
તો ફાઇનલી આપણે કારખાને આવી ગયા છીએ ને જોઈ જો બધા કામે લાગી ગયા છે. તો હવે આપણે લાગી જવી ઓઇલ ને એવું બધું મેકીને, અને આ ભાઈ હીરો આપે એટલે આપણે હવે શરૂ કરી દેવી હીરા ઘસવાનું. ને એની પાસે જો અમારા કાકા તે આવી ગયા છે ક્યારના, એ હીરા ઘસવાનું ચાલુ કરી દીધું છે.
અત્યારે કામ આવી ગયું છે, તો આપણે જવું છે બહાર. હાલો.
તો આપણે કામ હવે પૂરું પતાવી, હાલો. તો ફાઇનલી આપણે ગેસનો બાટલો લઈ લીધો છે. ફોનમાં હવે ગાડી ઉપર લઈને નીકળી ગયા છીએ ગેસ એજન્સી તરફ, કારણ કે આપણે અત્યારે જવું પડે, નકર પછી બંધ થઈ જાય એટલે આપણે રહી જઈએ.
તો ગુડ મોર્નિંગ બધાને. આજ છે આપણા બ્લોગનો બીજો દિવસ. મસ્ત મજાના અત્યારમાં તૈયાર થઈ ગયા છીએ ને જોઈ લ્યો, ગાડીમાં ગેસ ખૂટી ગયો છે તે ગેસ ભરવાનું કામ હાલે છે. અને અત્યારમાં વરસાદ આવીને ગયો, જો વાતાવરણ, વરસાદ અત્યારમાં સારો આવી ગયો અને ગેસ ભરવાનું કામ શરૂ કરી દે. જો મોટા બાટલા છે એમાંથી હવે આમાં ભરવાનું છે. અત્યારે અત્યારમાં વરસાદ સવારમાં આવી ગયો છે મસ્ત મજાનો ને બધી બાજુ જોઈ લો, પાણી પાણી બધું પી દીધું. આગળ હજી આવી ગયો છે એટલે પાણી તો હજી હાલતું જ હોય બધી બાજુ. અને અત્યારમાં માતાજીના મઢે પગ્યા રાખવા આવી ગયો છું. ઓકે, અંધારું આવતું છે બહુ ને કારણ કે લાઇટ નથી એટલે અત્યારમાં પગ્યા લાગવા આવ્યો છું. પગ્યા લાગી, લાઇટ કરી નાખી છે હવે ને પગ્યા લાગી લેવી ને પાછા જાય હવે કારખાને.
તો અત્યારમાં આપણે કારખાને આવી ગયા છીએ ને હજી કોઈ આવ્યું નથી, હું એકલો જ આવ્યો છું. હવે બેસવી વાટે કે ક્યારે બધા આવે છે અને આવે એટલે કામ શરૂ કરી દઈએ સીધું.
જોઈ લો વરસાદ અંધારું કેવો, જોઈ લો અંધારું કરી દીધું આમ જો.
લાગતું જ નહીં આમ. આઈન ભાઈ બધી બાજુ નકરું અંધારું અંધારું જ કરી દીધું. વરસાદ ભાઈ એવો અંધારો આવે તો સારું.
ને વરસાદ આવી ગયો તો ફૂલ, ને વરસાદના કારણે આપણે ગાડી પણ બંધ પડી ગઈ છે, કારણ કે વરસાદનું પાણી અડી ગયું હતું એને, એટલે હવે ચાલુ થતી નથી. ને હવે મહેનત કરવી છે, જો ઉપડી જાય તો, નકર તો દામનગર ધક્કો મારીને પછી લઈ જવી પડશે. હજી વરસાદનું પાણી એને અંદર અડી ગયું છે, એટલે જો પ્લગ ને એવું બધું ખોલીને હવે કરવી, ચાલુ થઈ જાય તો વાંધો નહીં, નકર ધક્કો મારીને આપણે લઈ જવી પડશે, એ તો ફાઇનલ છે. અને સવારના વખતે આમ જોવામાં વરસાદ હોય એવું કે લાગે, વાતાવરણ જોવો એકદમ હાવ ક્લીન થઈ ગયું બધી બાજુ, કોઈને લાગે જ નહીં કે સવારના વારે વરસાદ અહીં આવી ગયો હોય છે. બધી બાજુ આમ
અત્યારે કોઈને લાગે જ નહીં કે વરસાદ આવી ગયો હોય એવું. અત્યારમાં તડકો નીકળી ગયો છે, કોઈને લાગે જ નહીં કે સવારમાં વાર વરસાદ આવી ગયો છે. ને વરસાદે મોટી જબરી બાકાજીકી બોલાવી દીધી. એક આપણી ગાડી બગડી ગઈ હતી, વરસાદનું પાણી અડી ગયું એટલે, ને બીજું કાંઈ તો હતું નહીં, પવન ને એવું બધું હતું. અને હવે વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરી નાખજો. મળીએ હવે આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.